બ્રેક બાદ આગળના સમાચાર પર નજર કરીએ તો ગુજરાત હાઈકોર્ટે રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓની ચૂંટણી વહેલાસર યોજવાનો સરકાર અને ચૂંટણી પંચને આદેશ આપ્યો છે. સરકારના સુધારેલા કાયદા અને વટહુકમને ગેરબંધારણીય ઠેરવ્યા છે. હાઈકોર્ટે પંચની ઝાટકણી કાઢતા કહ્યું છે કે ચૂંટણી પંચ પોતાની ફરજ અદા કરે. કોર્ટે ચૂંટણી પર હાલ સ્ટે મૂકવાની સરકાર અને પંચની માંગને ઠુકરાવી દીધી છે.
ગુજરાત હાઈકોર્ટે બુધવારે રાજ્યમાં વહેલામાં વહેલી તકે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજવા માટે આદેશ આપ્યા હતા. કોર્ટે ચૂંટણી પંચની પણ આકરા શબ્દોમાં ઝાટકણી કાઢતા જણાવ્યું હતું કે પંચ પોતાની ફરજ ચૂક્યું છે. બંધારણીય મૂલ્યોની જાળવણી કરવાની ચૂંટણી પંચની ફરજ છે. સુનાવણીમાં કોર્ટે રાજ્ય સરકાર દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પર ત્રણ મહિના પાછી ઠેલવા બહાર પડાયેલા ત્રણેય ખરડાને ગેરબંધારણીય ઠેરવ્યા હતા. રાજ્યમાં ત્રણેક મહિનાથી ચાલી રહેલા પાટીદાર અનામત આંદોલનને કારણે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજી શકાય તેમ નથી તેવું રાજ્ય સરકારે ચૂંટણી પંચને જણાવતા પંચે સરકારના રિપોર્ટને માન્ય રાખીને ચૂંટણી ત્રણ મહિના પાછી ઠેલી દીધી હતી. સરકારના આ નિર્ણયને કોંગ્રેસ દ્વારા હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો હતો.
બંધારણમાં જ્યારે સમયસર ચૂંટણીની ખાસ જોગવાઈ હોય ત્યારે એનાથી વિરુદ્ધ વટહુકમ ના થઈ શકે અને એ વટહુકમ વોઇડ કર્યા છે, વટહુકમ નામંજૂર કર્યા છે, વટહુકમ રદ કર્યા છે. ચોક્કસ કોઈ પણ સરકાર હોય એ બંધારણીય જોગવાઈની મર્યાદામાં કામ કરવાનું, ચૂંટણી કમિશને સ્વતંત્રપણે કામ કરવાનું હોય અને રાજ્ય સરકાર ચૂંટણીઓ થાય નહીં એના માટેની રાજકીય કાવાદાવાને રમતો કરે એ વ્યાજબી ન જ હોઈ શકે.
ગુજરાત હાઈકોર્ટે સુનાવણી દરમિયાન કડક શબ્દોમાં જણાવ્યું હતું કે ચૂંટાયેલા પ્રતિનિધિના બદલામાં વહીવટદારની નિમણૂક કરી શકાય તેવી બંધારણમાં કોઈ જોગવાઈ છે જ નહીં. કોર્ટે ચૂંટણી પંચને જણાવ્યું હતું કે સરકાર જો ન્યાયી અને નિષ્પક્ષ ચૂંટણી યોજવામાં મદદ ન કરે તો પંચે કોર્ટ પાસે આવવાની જરૂર હતી, પરંતુ કોર્ટની આ ટિપ્પણીને પણ નકારાત્મક લેતા પંચે સતત પોતાની પાસે ચૂંટણી પાછી ઠેલવાની સત્તા છે તેવું રટણ કર્યા કર્યું હતું. કોર્ટે ચૂંટણી કમિશનર વરિષ્ઠ સિન્હાની પણ ઝાટકણી કાઢી હતી. સાથે એવું પણ નોંધ્યું હતું કે ગૃહ વિભાગ અને આઈબીના રિપોર્ટમાં ક્યાંય એવું તારણ નથી આવતું કે રાજ્યમાં ચૂંટણી યોજી જ ન શકાય તેવી સ્થિતિ છે. કુદરતી આપત્તિ સિવાય સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પાછી ઠેલી શકાય જ નહીં. ચૂંટાયેલા પ્રતિનિધિઓ લોકતંત્રનો પાયો છે. મિહિર સોની સાથે આશકા જાની, G S T V, Ahmedabad.
હાઈકોર્ટના ચુકાદાને લઈને અરજદાર શક્તિસિંહ ગોહિલે સંતોષ વ્યક્ત કર્યો છે, તેમજ સત્યનો વિજય થયો હોવાનું પણ કહ્યું છે.
જે વટહુકમો છે તે બંધારણની જોગવાઈથી વિરુદ્ધના વટહુકમ છે. બંધારણમાં જ્યારે સમયસર ચૂંટણીની ખાસ જોગવાઈ હોય ત્યારે એનાથી વિરુદ્ધ વટહુકમ ના થઈ શકે અને એ વટહુકમ વોઇડ કર્યા છે, વટહુકમ નામંજૂર કર્યા છે, વટહુકમ રદ કર્યા છે. એક ઐતિહાસિક ચુકાદાથી સત્યમેવ જયતે, જે સરકાર ચૂંટણીઓ ટાળવા માંગતી હતી, બંધારણથી વિરુદ્ધ વટહુકમો કરતી હતી, એના વિરુદ્ધ એક ન્યાયી ચુકાદો આવ્યો છે. સરકાર ચૂંટણીઓની મુદત પૂરી થાય પછી પોતાના વહીવટદારો મૂકવા માંગતી હતી અને વહીવટદારો મારફત વહીવટ ચલાવવા માંગતી હતી. આ માટેની વટહુકમમાં જોગવાઈ કરી હતી. નામદાર હાઈકોર્ટે એ સ્ટક ડાઉન કર્યું છે અને કહ્યું છે કે સરકાર વહીવટદારો મૂકીને વહીવટ ચલાવે એમ નહીં, ડેમોક્રેસીમાં ચૂંટાયેલી પાંખનો વહીવટ વહીવટદારના હાથમાં ન જવો જોઈએ. ચૂંટણી કમિશને હાઈકોર્ટમાં કહ્યું હતું કે સોળ નવેમ્બરથી અમે ચાલુ કરીએ અને પચીસ ડિસેમ્બરે પૂરી કરીએ ચૂંટણીઓ, એને પણ રદબાતલ ઠેરવીને નામદાર હાઈકોર્ટે કહ્યું છે કે કશું જ નહીં, બંધારણની જોગવાઈ છે, ફોર્થ વિથ ચૂંટણીઓ તાત્કાલિક કરો.